આગળ વાત કરીએ તો બોડેલી કોર્ટમાં ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં આ પ્રકારની આ પ્રથમ ઈ લાઇબ્રેરી છે, જે બોડેલી બાર એસોસિએશનના પ્રમુખના પ્રયાસોથી શક્ય બની છે. આ હાઈટેક ઈ લાઇબ્રેરીનો મુખ્ય હેતુ વકીલોને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ચુકાદાઓ તાત્કાલિક ઉપલબ્ધ કરાવવાનો છે. આ પ્રોજેક્ટ પાછળ રૂપિયા બે પોઈન્ટ પંચોતેર લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ લાઇબ્રેરીના લોકાર્પણ પ્રસંગે ગુજરાત બાર કાઉન્સિલની એક્ઝિક્યુટિવ કમિટીની ચેરમેન નલિનભાઈ પટેલ, તાલુકા કાનૂની સેવા સમિતિ બોડેલીના એડીસી સિવિલ જજ એનએસ ધાસરા સાથે જ એડીસી સિવિલ જજ એ એ મેમણ અને ગુજરાત બાર એસોસિએશનના સદસ્ય રણજીતસિંહ રાઠોડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
બોડેલી બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ લલિતભાઈ અને તેમની આખી ટીમ, એમની એમના પરિશ્રમને કારણે આજે બોડેલી અદાલતમાં ઈ લાઇબ્રેરીનું ઓપનિંગ થયું છે અને એમાં અમને, એટલે કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન તરીકે મને નરેન પટેલ અને મારા સહમિત્ર, એ પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના મેમ્બર છે, રણજીતસિંહ રાઠોડ, તમામને અને અહીંના તમામ ધારાશાસ્ત્રીઓ, સિનિયર, જુનિયર અને લેડીઝ બધાને ભેગા કરી આજે ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું છે, ઉદ્ઘાટન કર્યું છે. આજના પ્રસંગો હું એટલું જ કહીશ કે આ ઈ લાઇબ્રેરી એટલે એવી અદ્યતન છે કે તમને અહીંયા બેઠા બેઠા સુપ્રીમ કોર્ટના જજમેન્ટો મળે. નામદાર ગુજરાત અદાલતો જે છે અલગ અલગ, ત્યાં શું થઈ રહ્યું છે, કેવા ચુકાદા આવી રહ્યા છે, એ પણ જુનિયર વકીલોને અને સિનિયર વકીલોને પ્રાપ્ત થઈ શકે તેમ છે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી મુકામે ઈ લાઇબ્રેરી, જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન શ્રી નલિનભાઈ પટેલના દ્વારા અત્રે એ ઉપસ્થિત સપ્રેમ કરવામાં આવેલી છે અને એ પ્રસંગે, એના ઉદ્ઘાટન પ્રસંગે યોજાયેલા આજના કાર્યક્રમમાં જે રીતે બોડેલી બારના પ્રેસિડેન્ટ ભાઈ લલિતભાઈ, સેક્રેટરી મોહસિનભાઈ અને એ જે લોકોની રજૂઆત છેલ્લા બે વર્ષથી હતી એ રજૂઆત આજે ખરેખર પૂરી કરવામાં આવેલી છે. અને એ લાઇબ્રેરીએ એવું સમજો કે જે ન્યાય આપને દ્વાર, જે નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર હાઈકોર્ટોનું જે આ વલણ છે એ પરિપાત કરે છે અને પૂરું કરે છે.